નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને દર વખતે આપણે કંઈક ને કંઈક નવી માહિતી જે છે એ લઈ અને ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીના પાકની વાત એ મિત્રો કરીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે એ શિયાળુ પાકોમાં કેવી બાબતોની કાળજી રાખવી જોઈએ. શિયાળુ પાકોમાં ખૂબ મોટા પ્રમાણમાં એ મિત્રો આ વર્ષે ઘઉં છે, જીરું છે, ધાણા છે, આ ડુંગળી છે, લસણ છે, આ પાકોનું ખૂબ મોટા પ્રમાણમાં વાવેતર થયું છે. ત્યારે મિત્રો આ માહિતી જે છે એ આપણે ક્યાંથી લેવી જોઈએ, કોની પાસેથી લેવી જોઈએ, તો આપણે જે છે આ વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ જે છે અપનાવી શકીએ. આપણે વર્ષોથી ખેતી કરીએ છીએ, વર્ષોથી જે છે એ એકના એક ઘરેડીની અંદર હાલીએ છીએ, તો દવાનો ખર્ચ જે છે એ દિવસે દિવસે વધતો જાય, ઉત્પાદન ઘટતું જાય. તો મિત્રો આ વર્ષે કંઈક આપણે નવું અપનાવીએ, નવા જે છે એ અભિગમ સાથે આગળ વધીએ, કંઈક વૈજ્ઞાનિક પદ્ધતિનો ઉપયોગ કરીએ. તો આ વૈજ્ઞાનિક પદ્ધતિની માહિતી કોની પાસે હોય? તો મિત્રો આપણને ખબર છે કે ભાઈ જેને આનું કંઈક ભણ્યા છે, જેને કંઈક આનો અભ્યાસ કર્યો છે, જે અનુભવી છે, એવા કૃષિ નિષ્ણાંતો પાસે જે છે એ માહિતી જો મેળવીએ તો કંઈક જે છે આપને ફાયદો થાય. પૈસા થયા ભેગા એગ્રો નાખી દીધો અને એગ્રો નાખી દીધો, સીધું જે આવ્યું ભેગું આ ખેડૂતો આવ્યા એવું આપ્યું. તો આવી રીતના જે છે એ હવે તો સરકારે વિચારે છે કે સરકારે જે છે એ નક્કી કર્યું છે કે ભાઈ જે કૃષિના નિષ્ણાંત હોય, બીએસસી, એમએસસી, બીઆરએસ ડિપ્લોમા કરેલા હોય એમને જ જે છે એ લાયસન્સ આપવા. પણ જે મિત્રોએ એમનામ જે છે એગ્રો નાખ્યા છે, જેને ખેતીના માત્ર અનુભવના આધારે જે છે ભલામણો કરે છે, એની જગ્યાએ ટેકનિકલ માહિતી જે છે એ આપતા હોય એવા કૃષિ નિષ્ણાંતોની મિત્રો આપણે મુલાકાત લઈ રહ્યા છીએ. ત્યારે એમાંના જ એક અમારા મિત્ર અને જેતપુરની અંદર રામેશ્વર એગ્રો એજન્સી જે કણકિયા પ્લોટની અંદર જે છે એ હંકારે છે અને આજુબાજુના જે છે એ ખેડૂતોને એ ખૂબ મોટું જે છે એ કહેવાય કે સારામાં સારું નોલેજ એ આપે છે. સારી દવા જોઈએ, સારું માર્ગદર્શન મેળવવા માટે ખેડૂતો જે છે એ અમારે નિમાવતભાઈને ત્યાં એ આવતા હોય છે. ત્યારે આ નિમાવતભાઈ પાસેથી આજે મિત્રો આપણે જાણવાનો પ્રયત્ન કરીશું કે શિયાળુ પાકોમાં ખેડૂતોએ કઈ કઈ બાબતોની કાળજી રાખવી જોઈએ અને બીજું કે જે અમે જે ભલામણ કરીએ છીએ જે પ્રોડક્ટ, એ પ્રોડક્ટ એમના શોપ ઉપરથી છેલ્લા 2 વર્ષથી વેચાય છે, તો એમના અનુભવો કેવા રહ્યા છે, એ શા માટે વાપરવું જોઈએ. ઘઉં છે, જીરું છે, શેણા છે, ધાણા છે, ડુંગળી છે, લસણ છે, તો આ પાકોમાં આણે શું કામ કર્યું છે એ આપણે નિમાવતભાઈ પાસેથી જાણીએ અને એમની પાસેથી જે છે એમનો નંબર, એનો હેલ્પલાઇન નંબર પણ લઈશું, જેથી કરીને કોઈ પણ ખેડૂતને ક્યારે પણ જરૂરિયાત હોય તો એમનો સંપર્ક આપણે સાધી શકશું. નિમાવતભાઈ, આપનો પરિચય આપી અને ત્યારબાદ અમારા ખેડૂત મિત્રોને શિયાળુ પાકોમાં કઈ કઈ બાબતોની કાળજી રાખવી જોઈએ અને સાથે સાથે જે અમે પ્રોડક્ટ આપી છે એ ખેડૂતોના કેવા અનુભવો રહ્યા છે એની પણ વાત અમારા ખેડૂત મિત્રોને કરો.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે સંદીપભાઈ નિમાવત અને કણકિયા પ્લોટમાં રામેશ્વર એગ્રો સેન્ટર નામની પેઢી ધરાવું છું. આપણે કણકિયા પ્લોટમાં શોપ નંબર 4 પૂર્વાંગ કોમ્પ્લેક્સ છે અને અફલાતુન પાઉંભાજીની સામે જ મારી રામેશ્વર એગ્રો સેન્ટર છે.
આપનો મોબાઈલ નંબર?
મારો મોબાઈલ નંબર છે 8780226840, 8780226840. અને મેં Bsc.Agri કરેલું છે અને છેલ્લા 3-4 વર્ષથી અહીંયા શોપ ધરાવું છું. અને કિસાન સફરની બધી લગભગ પ્રોડક્ટોનું મેં વેચાણ કરેલું છે અને એના રિઝલ્ટ પણ લીધા છે, ખેડૂતો પાસેથી એના ફીડબેક લીધા છે. અને જેટલી અમે પ્રોડક્ટો આપણે ટૂંકમાં આપેલી છે એ બધી પ્રોડક્ટોના રિઝલ્ટ એને સારામાં સારા મળ્યા છે. કદાચ અજાણ્યા મારે ભેસાણના ને એવા પછી કુકાવા વડિયાથી ત્યાંથી કસ્ટમર ટૂંકમાં ફાર્મરો અહીંયા આવે છે, ફોનમાંથી માહિતી લઈ અને આવે છે અહીંયા, ડુંગળીવાળા હોય, મરચીવાળા હોય, અને એ એવી ક્રિટિકલ સ્ટેજે આવ્યા હોય કે ભાઈ જો મરચીમાં 2 દિવસ પહેલાં જ એક ભાઈ આવ્યો હતો, હવે એને મરચીમાં પ્રશ્ન હતો અને એ સ્પ્રેનું કહેતા હતા એટલે મેં દીધું હતું. અને એક અહીં અમારા બોરડી સમઢિયાળામાં એક ભાઈ છે, હવે એને એવું હતું કે મરચીની અંદર સુકારાનો પ્રશ્ન આવી ગયો હતો, જ્યારે વરસાદનું ફૂલ વાતાવરણ હતું, વરસાદ બહુ પડી ગયો હતો. એને લગભગ 7થી 8 વીઘાનું વાવેતર હતું, એમાં 3-4 હારમાં સુકારો ચાલુ થઈ ગયો હતો. એટલે એને મેં સ્ટાર પ્રોટેક ભલામણ કર્યું હતું અને એને કંટ્રોલ થઈ ગયો હતો અને એને રિઝલ્ટ સારામાં સારા મળ્યા હતા. એટલે અમે જેટલી અહીંથી વેચાણ કરેલી છે તો બધી વસ્તુનું અમે પછી ફીડબેક લેતા હોય છે.
હા, બરાબર.
અને ઓવરઓલ રિઝલ્ટ એ સારા મળે છે. ઘણીવાર એવું થાય કે સુકારામાં ને એમાં બીજી પ્રોડક્ટોના રિઝલ્ટ એટલા નથી આવતા. ગયા વર્ષે જ અમારે ધાણાનું વાવેતર અહીં હતું, ધાણામાં સુકારાનો પ્રશ્ન આવેલો હતો કે સુકારામાં એણે ઘણાય ફંજીસાઇડનો યુઝ કરેલો હતો, પણ ફૂગમાં એને એવા રિઝલ્ટ મળ્યા નહોતા.
ઉગીને ઉગા.
મેં એને કીધું હતું, મેં કીધું બુલડોઝર જે મેં હતું આપણી પ્રોડક્ટ છે એને પવડાવી હતી મેં 2.5 વીઘે 100 ml અને એનો સુકારો મેં રોકી દીધો હતો. બાકી બીજી એણે ઘણી પ્રોડક્ટો વાપરી હતી પણ છતાં એનું રિઝલ્ટ મળી નહોતું. એટલે મેં અવારનવાર જેટલી પ્રોડક્ટો મેં અહીં આપેલી છે અને ખેડૂતોના નંબર હું રાખું છું, એને પછી અઠવાડિયા 10 દિવસ ફોલોઅપ લઉં છું કે ભાઈ શું રિઝલ્ટ આવ્યું છે.
બરાબર.
અને જે લોકો અહીંથી આ પ્રોડક્ટ લઈ ગયા હોય છે એ પોતે તો યુઝ કરે છે, પણ બીજા એના નજીકના કોઈ સગા સંબંધી હોય તો એને પણ ભલામણ કરે છે. અને આપણે જે ગામમાં એકવાર આ લોકો લઈ જાય છે અને ઓવરઓલ એના કસ્ટમર પછી આપણે નવા નવા ત્યાંથી મળતા હોય છે.
બરાબર.
એટલે ખેડૂતોનો ઓવરઓલ અભિપ્રાય બહુ સારો છે. અને રહી વાત શિયાળુ વાવેતરની, તો આપણે બધાને ખબર જ છે કે અત્યારે હજી એટલી બધી ઠંડીનું પ્રમાણ હજી વધ્યું નથી, ગરમીનું પ્રમાણ છે. એટલે અમે તો જનરલી બધાને ભલામણ કરી છે કે ભાઈ હજી અઠવાડિયું 10 દિવસ વાવેતર લેટ કરો, કેમ કે આપણે ઘઉંને એ બધાનું વાવેતરની ઓમ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ તારીખ તો 25 નવેમ્બર પછીની છે વાવેતરની.
હા હા, બરાબર.
એ પહેલાં જો ગરમીની અંદર આપણે વાવેતર કરી દઈએ છીએ અને એમાં પાયામાં જે આપણે ખાતરનો યુઝ કરી છીએ, એટલે કેવું હોય છે કે નીચે ટેમ્પરેચર હોય છે, ઉપર ટેમ્પરેચર હોય છે.
હમ હમ હમ
એટલે જે ઉગાવો જે આપણને મળવો જોઈએ, જે આપણે ખર્ચો કરી છે બિયારણનો કે એમાં પટ આપીને, તો જે ઉગાવો હોય છે એ 60-70% જેટલો મળે છે, 25થી 30 કે 40% સુધી ઉગાવવામાં પ્રશ્ન થાય છે.
હમ હમ હમ.
એટલે મહત્ત્વની વસ્તુ એવી છે કે ભાઈ વાવણીનો જે તે સમય હોય અને સિઝન વાઇઝ જે શિયાળુ પાકનું વાવેતર હોય જ્યારે ઠંડીનું પ્રમાણ જેટલું હોવું જોઈએ એટલું જ જાળવવું પડે. ગરમીની અંદર એ વસ્તુનું વાવેતર તમે કરો તો ઉગાવાનો એક તો પહેલો પ્રશ્ન થાય છે. પ્લસ બીજી વસ્તુ એવી છે સાહેબ, ડીએપી અમે ઘણા ખેડૂતોને કીધું ભાઈ ડીએપી એનપી છે એ પાયાના ખાતર તરીકે આપણે યુઝ કરવાનો, એના સિવાય ઉપરથી નાખવાનું આપણે થતું નથી.
હા હા, જમીનમાં દાટીને આપો. હમ હમ હમ.
ઘણા ખેડૂતો તોય ડીએપીને એવું ઉપરથી યુઝ કરે છે, બરોબર, સેકન્ડરી.
હા, બરાબર.
હવે એ વસ્તુ ઉપરથી યુઝ કરવાની નથી. ખોટે ખોટા ખાતરના જે ખર્ચા કરે છે એનો કોઈ મિનિંગ નથી. હવે આપણે વરદાન પ્લસ આપણી જે પ્રોડક્ટ છે એ ખાતર જે કોઈ પણ આપણે અત્યારે જમીનમાં પાયાના ખાતર તરીકે યુઝ કરતા હોય એની ભેગી 250 ગ્રામ 2.5 વીઘે ભલામણ છે 1 એકરે.
હા હા હા. હમ હમ હમ. બરાબર.
હવે 460 રૂપિયા જેવી એની નજીવી કિંમત છે.
હમ હમ
પણ એનાથી એવું થાય કે જે શરૂઆતમાં જે ઉગાવાનો મેં તમને કીધું એ પ્રશ્ન એવો હોય કે ભાઈ શરૂઆતમાં જેમ નાનું બાળક હોય છે એને જ્યારે શરૂઆતની અંદર એના માતાનું જેમ ધાવણ જોઈ છે તો જ એ લાંબા ટાઈમ સુધી એની અસર હોય છે.
હમ હમ. હા, બરાબર.
એમ આ વસ્તુ એવી છે કે ભાઈ પાયાના ખાતરમાં આ વસ્તુનો વરદાન પ્લસ ભેગું નાખી દઈએ છીએ 2.5 વીઘે, તો એ ઉગાવાથી માંડીને શરૂઆતનું જે સ્ટોરેજ હોય છે ત્યારે એ તંદુરસ્ત છોડ ટૂંકમાં ઊભો થાય, બરોબર.
હમ હમ હમ. આમ એટલે કે ટૂંકમાં જુસ્સાદાર છોડ ઉગે એમ,
એટલે હા, એટલે જે જુસાદારને જે તંદુરસ્ત છોડ હોય ને એમાં રોગ જીવાત ઓછા મળે અને ઓવરઓલ છેલ્લે સુધી એના ઉત્પાદનમાં જે ડાળીની સંખ્યાથી માંડીને જ્યારે જ્યારે ફૂલ આવે છે પછી ફળ ટૂંકમાં ફ્રૂટ સ્ટેજ ઓવરઓલ બધી આ ગુણવત્તા ઠેઠ સુધી જે પ્રોડક્શન તો હોવું જોઈએ, પણ પ્રોડક્શનની હારે ક્વોલિટી બેઝ જે જોતું હોય ને એના માટે આ બધી વસ્તુનો યુઝ કરવાનો હોય છે.
એને રોગ જીવાતે ઓછા. એ પણ બધી ગુણવત્તા ખૂબ સારું હોય છે. બરાબર.
અને બીજું છે આપણે યુમી સ્ટેન્ડ કરીને છે.
હમ હમ
તો યુમી સ્ટેન્ડ છે જનરલી કોઈ પણ આપણે જમીન હોય છે, જમીનની અંદર આપણે જમીનના નમૂના ધારો કે લઈ છીએ, એમાં ચોખ્ખું પહેલું જ જે કોલમ નીચેની આવે એમાં ઓર્ગેનિક કાર્બન આવે.
હમ હમ. હા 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 હા.
ઓર્ગેનિક કાર્બન ઉપરની આખી રમત છે. જે જમીનમાં ઓર્ગેનિક કાર્બન 0.75થી નીચે હોય છે એ જમીન એટલી બધી ફળદ્રુપ ને ઓલી હોય કહેવાય નહીં વૈજ્ઞાનિક દ્રષ્ટિએ. અને જમીનનો કાર્બન 0.85 ઉપર હોય એટલે એ જમીનમાં તમે કોઈ પણ પાક વાવો તો ઇઝીલી એ ટૂંકમાં છોડ લઈ શકે અને ઉત્પાદન અને ક્વોલિટી બે વસ્તુ ઓર્ગેનિક કાર્બન હોય જમીનમાં તો જ લઈ શકે.
તો છોડ લઈ શકે, ઉપજ મળે,
અને ગમે ખાતર નાખો તો ઓર્ગેનિક કાર્બન હોય, હા, ઓર્ગેનિક મેટર એની જમીનમાં હોય ને ઓર્ગેનિક કાર્બનની હિસાબે, તો જ એ વસ્તુ છોડ લઈ શકે, ત્યાં સુધી લઈ ન શકે.
તો એ કાર્યક્ષમ ઉપયોગ થાય.
ભલે પછી આપણે ડીએપી નાખી, એનપી નાખી, એસએસપી નાખી, ગમે એ ગ્રેડ નાખી, બરોબર, એને જે અલભ્યમાંથી લભ્ય સ્વરૂપમાં ફેરવવા માટેની જે મટીરિયલ જોઈને એ ઓર્ગેનિક મેટર, ઓર્ગેનિક કાર્બન હોય તો જ જમીનમાં હોય, ત્યાં સુધી ન હોય.
હા, બરાબર. હમ હમ. બરાબર.
એટલે એના માટે અમારે ખાલી 1 કિલોનું ભલામણ છે 2.5 વીઘે, અને એ 450 રૂપિયા એની નજીવી કિંમત છે, એટલું બધું મોંઘું જ નથી. અને રિઝલ્ટ આના જોરદાર રિઝલ્ટ છે, બરોબર. પછી અમે ગયા વર્ષે હમણાં આ ગઈ સિઝનમાં જીગરીને પ્રોસીડનો યુઝ કરાવ્યો હતો, જે પ્રોસીડને એ જીગરી જે બે ભેગું સ્પ્રે કરવા માટે યુઝ કરી છે 2.5 વીઘે, તો એના પણ રિઝલ્ટ એટલા છે કે ભાઈ તમારી ડાળી અને ટૂંકમાં જે પાક હોય છે એની ડાળી ફૂટવાની જે સંખ્યા હોવી જોઈએ ને એ મેક્સિમમ આનાથી થાય છે.
હમ હમ હમ. હમ હમ હમ. હમ હમ. હમ હમ. હમ હમ.
અને હવે ડાળી જ્યાં સુધી ફૂટે કે એટલી બધી ડાળી ન હોય, કેમ કે સિંગલ છોડ કરતાં જે ડાળી ફૂટે ને એમાં જ એનું ટૂંકમાં ફ્લાવરિંગને વધારે એટલું તો જ બેસે અને ફ્રૂટિંગ.
હા, બરાબર. ફૂટ હોય, ઘઉં હોય તો ફૂટ હોય, દાખલા તરીકે જેમાં ફૂટ ન હોય, જેમાં ડાળીની સંખ્યા વધારે ઉત્પાદન નથી આપી શકવાનું.
હા હા હા, એટલે આ બે પ્રોડક્ટ એના માટે છે.
વાત બરાબર.
અને ઓલી શરૂઆતના સ્ટેજ ઉપર વરદાન પ્લસ ને યુમિસ્ટેન્ડ છે.
બરાબર.
અને આ જે ઓવરઓલ પછીના જે સ્ટેજ આવે છે ત્યારે આનો પ્રોસીડને જીગરીનો યુઝ કરી અને જીગરી પાછું જમીનમાં પણ 2.5 વીઘે 1 લીટર આપી શકો.
હમ હમ હમ.
કે કોઈ પણ આપણે વીડીસાઇડ, હર્બીસાઇડનો યુઝ કરતા હોય છે શરૂઆતના સ્ટેજમાં પેંડી કે એના હિસાબે ઘણીવાર છોડ પાછો પડી જતો હોય છે.
હમ હમ હમ.
તો એ વસ્તુ જ્યારે થાય ને એના માટે આ તમે જીગરી કે એ વસ્તુનો જીગરીનો યુઝ કરો ને 2.5 વીઘે 1 લીટર, તો પાકને એટલું બધું શરૂઆતના સ્ટેજ ઉપર, હા, અને ઉગાવવામાં જેની લિમિટ હોય છે, ટૂંકમાં સ્પીડ હોય છે, એ એમનેમ રહે.
લતાડ નથી લાગતો.
નકર હું તો ઘણીવાર હર્બીસાઇડનું યુઝ કરી છે ને ઉગાવો ટૂંકમાં શરૂઆતના સ્ટેજ ઉપર રોકાઈ જાય, 10-15 દિવસ લેટ થઈ જાય અને એ પાછળ બધું લેટ આવેલું જાય.
હમ.
એટલે આ વસ્તુનું આપણે ભલામણ કરી છે. અને ધાણા અત્યારે અમારે જનરલી એવું છે કે જેતપુર તાલુકાની આજુબાજુ જીરુંનું વાવેતર એટલું બધું છે નહીં, કેમ કે અમારે પિયત વિસ્તાર જાજો, કેનાલ વિસ્તાર, એટલે ધાણા, ચણા અને ઘઉંનું વધારે વાવેતર થાય છે.
હા, બરાબર. બરાબર છે.
એટલે આવા આવા બધા ઘણા પ્રશ્નો આવતા હોય છે અને અમારે આ બધી પ્રોડક્ટોની ભલામણ કરતા હોય છે.
આ પ્રોડક્ટ તમે જે ભલામણ કરો છો એ પ્રોડક્ટ ખેડૂતોને સસ્તી પડે છે કે મોંઘી પડે છે?
નહીં નહીં સાહેબ, સસ્તી જ પડે ને, સસ્તી જ છે. એનું કારણ હું તમને એ જ કહું છું કે આ ખાતરમાં અત્યારે આપણે જનરલી અત્યારે આપણને આ અત્યારની પોઝિશનમાં તમને ખબર છે કે ડીએપી ને એનપીની શોર્ટેજ એટલી છે.
હા, બરાબર.
હવે એના ભાવ હું તમે ગણો, હવે આ 450 રૂપિયા, 460 રૂપિયા થયા એક એકરે. ઓલું એક એકરે બેગ જોઈએ, આ 460 રૂપિયા.
હા, બરાબર છે.
અને હવે આ હ્યુમી, હવે ઓર્ગેનિક કાર્બનનું મેં તમને કીધું આખી રમત જે ઓર્ગેનિક કાર્બનની છે, હવે આના 450, હા, હવે 450 રૂપિયા એક એકરે છે, બરોબર.
જીવતા જીવડાનો ખોરાક છે આખો ટૂંકમાં, બરોબર છે. આ જીગરીનો 30 રૂપિયાનો પંપ પડે.
હા,
આ આવડો આ પ્રોસીડ જે છે એનો પંપ કેટલાનો પડે છે ખેડૂતોને?
એ આપણે ત્રણ, આ તો આ 30 રૂપિયાનું જ પડે સાહેબ.
બરોબર છે, 30 રૂપિયા જેવો એનોય પંપ છે. બરોબર. એટલે કે મિત્રો, જે આપણે ભલામણ કરીએ છીએ એ ખાસ એ પણ ધ્યાન રાખીએ છીએ કે 25 રૂપિયાથી માંડીને 35 રૂપિયાથી વધારે ભાવ થતો નથી, એટલે ખેડૂતોને પોહાય થાય એવું છે.
હા હા
બીજું મારે એ તમને પૂછવું છે કે આમાં જે છે એ કંપની શું જવાબદારી લે છે એ પણ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
અમારે જો કોઈ પણ
અને તમે જે છે જે વેચાણ કર્યું છે એમાંથી તમારી પાસે કેટલા ખેડૂતો તમને પરત દેવા આવ્યા?
નહીં, અમારે આજ અત્યાર સુધીમાં મને એક પણ કસ્ટમરે, ટૂંકમાં ફાર્મર ખેડૂતો એવું નથી કીધું કે ભાઈ સાહેબ આમાં મને રિઝલ્ટ નથી મળ્યું, કે અથવા અડધું યુઝ કર્યું હોય ને ભાઈ પાછા દઈ ગયા કે ભાઈ મને પૈસા પાછા.
હમ હમ
જોકે આપણે તો કદાચ નવા ગ્રાહક હોય તો હું તો કહું છું કે ભાઈ તમે તારે લઈ જાઓ, તમે વિડીયો જોઈને આવ્યા કદાચ હશો, પણ તમે એ કે મેં રૂબરૂ નથી જોયું તો લઈ જાઓ, બરોબર.
હા, બરાબર
તમને નો રિઝલ્ટ મળે તો તમે પાછા પૈસા લઈ જાજો, હું તમ તારે દેવા તૈયાર છું. અને કંપની પણ અમને જવાબદારી આપે કે ભાઈ કોઈ પણ પ્રોડક્ટમાં એને રિઝલ્ટ ન મળતું હોય તો પરત લઈ લ્યો, આપણે એને પૈસા તમારા પૈસા અમે ચૂકવી દેવું.
બરોબર છે,
હવે આટલી જવાબદારી તો અત્યારના મલ્ટીનેશનલ કંપનીમાં કોઈ નથી કોઈ જવાબ દેતું.
બરોબર છે.
અમે તો જોતા હોઈએ છીએ આ બધી જે બધી નામચીન કંપનીઓ છે, બધી મલ્ટીનેશનલ, એ કંપનીઓ કંઈ આવી કોઈ ગેરંટી કોઈ પણ દવા નથી આવતી સાહેબ. કદાચ 4000 રૂપિયાનું લીટર હોય, કદાચ 300 રૂપિયાનું પંપ થતો હોય ને તોય જવાબદારી નથી લેતું આવું.
ત્યારે આ 30-35 રૂપિયાવાળા જવાબદારી લે છે, એટલે કે આપણે સમજવાનું કે ભાઈ આ ખેડૂતો માટેની કંપની છે અને ખેડૂતો માટે કામ કરે ત્યારે જ આપણે એની ભલામણ કરીએ છીએ.
હા હા.
નિમાવતભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપણે ખૂબ ઝીણી અને ખૂબ ખેડૂતોને ઉપયોગી થાય એવી માહિતી આપી. આપનો મોબાઈલ નંબર ફરીવાર આપો, જેથી કરીને અમારા ખેડૂતો આપનો સંપર્ક કરી શકે.
મારો મોબાઈલ નંબર છે 8780226840. ગુજરાતીમાં બોલી જાઓ 8780226840.
મિત્રો, કંપનીનો હેલ્પલાઇન નંબર છે, આપણો હેલ્પલાઇન નંબર છે એ 923199689. આ નંબર ઉપર મિત્રો ફોન કરીને વધારાની માહિતી મેળવી શકો છો. નિમાવતભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપે ખૂબ ઝીણવટભરી માહિતી આપે અને ખેડૂતોને ખૂબ ઉપયોગી થશે. ખેડૂત મિત્રો, આવા વૈજ્ઞાનિક અભિગમ ધરાવતા કૃષિના નિષ્ણાંતોની તમે સલાહ લો તો ચોક્કસ જે છે એ ખેતીની અંદર ખર્ચ ઘણો બધો તમારો ઘટાડી શકશો અને ખેતીને જે છે એક ડગલું આપણે આગળ વધારી શકશો. નિમાવતભાઈ, અમારા ખેડૂતો માટે ફરીવાર આપે ખૂબ માહિતી આપવા બદલ હું એજે MULIYA આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.